જય માતાજી. મહાદેવ કલેક્શન તમારા માટે ફેરથી નવો કલેક્શન લઈને આવી ગયો છે ટુ ડીમાં, એટલે બે કલરની સાડી છે, સ્પ્રે પ્રિન્ટની સાડી રહેશે. મેં વેર કરેલી જ છે. જો ડિઝાઇન બતાવું તમને, બહુ મસ્ત ડિઝાઇન છે, બટરફ્લાયમાં છે અને સાથે સાથે જાલ વર્ક પણ મળી જશે. જાલમાં ઉડતી બટરફ્લાય. જો જો કેટલી મસ્ત ડિઝાઇન છે. કાપડ ક્વોલિટી એકદમ નરમ કાપડ, એકદમ નરમ કાપડ છે. જો છે ને, આખો જાલ આવશે, બટરફ્લાય આવશે, ગ્રીન અને રાણી કલરનું શેડ રહેશે આમાં. કલર બહુ સરસ છે, વેર કર્યા પછી બહુ સરસ લાગે. તમારે પૂરો લુક જોવો હોય તો ઇન્સ્ટા આઈડી મહાદેવની આપણે ફોલો કરી લેજો, તેમાં તમને પૂરું લુક મળી જશે કે આપણે વેર કર્યા પછી કેવા લાગીએ છીએ. ઇન્સ્ટાગ્રામ તો તમે વાપરતા જ હશો ને, બધા વાપરે જ છે ઇન્સ્ટાગ્રામ. આઈડીમાં જઈને ફોલો કરી દેજો તો રેગ્યુલર અપડેટ મળે. અને અહીંયા બી સબસ્ક્રાઈબ રહેજો, ત્યાં રેગ્યુલર અપડેટ સાડીઓ વેર કરીને બતાવીએ અને અહીંયા તમને ડિટેલમાં બતાવીએ. બીજો કલર બતાવી દો, આવી જાઓ. જો બહુ જ મસ્ત કલર છે. જો કાપડ તમે જો કેટલી નરમ છે, કાપડ કેટલો નરમ છે, એકદમ મખમલ જેવો છે. જાંબુ અને ઓરેન્જ કલરનો મલ્ટી શેડ રહેશે, મિક્સ આવશે, સ્પ્રે પ્રિન્ટ સાડી છે. બીજો કલર બતાવો. જો એકદમ લાઇટ કલર, જે સ્કિન ટોન પ્રમાણે બધાને સૂટ થાય. અને અત્યારે
આ કયો કલર કે મેથીન ગાજર કલર છે ને?
હા, મેથીઓ અને ગાજર મિક્સ કહેવાય.
મને ખબર પડવા મળી આવતો.
અને એક આ મેં પહેરેલો છે. આ આ કલરનો મને ગોળો ખાવો બહુ ગમે.
હમ હમ
આ કલરનો ગોળો મને એટલો મસ્ત મસ્ત લાગે, એટલો મસ્ત. એક આ અને એક આ વાળો આપણે પાઇનેપલ, પાઇનેપલ જ ને, પાઇનેપલ બે મિક્સ કરીને બહુ જ મસ્ત લાગે.
હમ.
એટલે મને આ કલર મેં વેર કરેલો, મને આ મેં પોતે જ લેવાની ઈચ્છા થઈ ગઈ, પણ આરા લેવા નહીં દેતા કશું મને. જો કેટલી મસ્ત સાડી નહીં, જો કેવી લાગે મારા ઉપર મસ્ત લાગે છે ને, તમારા ઉપર એ લાગશે, તમે લો. સાડીનો ભાવ આપણાને વધારે નહીં બેન, ખાલી સાતસો ને વીસ રૂપિયામાં સાડી પડશે આ તમને. આખી જાલવર્ક આવશે, બટરફ્લાય આવશે, બરોબર. સાડી ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એનામાં વોટ્સએપ ડીએમ કરો, બરોબર. બાકી સીઓડી અવેલેબલ નથી, પેમેન્ટનું આપણે ઓનલાઈન રહેશે, હોમ ડિલિવરી અવેલેબલ છે. જય માતાજી.